જય આદિવાસી, જય જોહાર. આ યુવાનોને વડીલો કેમ વધારે જોશથી બોલતા નથી? અહીંયા છે ને 8-10 ભાજપના લોકો પણ આપણી વચ્ચે છે. એમને સાંસદે અને અહીંના એક મંત્રી છે બાજુના, એમણે મોકલેલા છે કે ભાઈ ચૈતર વસાવાની સભા છે, કેટલા લોકો ભેગા થાય એ જોઈ આવો અને જોજો ભાઈ સૂત્ર કેટલા જોરથી બોલે છે. એટલે બધા જ લોકોને હું સૂત્રો બોલાવીશ, એટલા જોશથી તમે સૂત્રો બોલજો કે એ લોકો જઈને વિડીયો બતાવે તો પેલા લોકોને રાતે ઊંઘ ના આવે ને રાતે 2 ગ્લાસ પાણી પીને આપણું નામ લેવું પડે એવું કરવું પડશે આપણે. જય જવાન, જય જવાન, ઇન્કલાબ, ઇન્કલાબ. ધન્યવાદ. આજની ગુજરાત જોડો જનસભામાં અહીંયા ઉપસ્થિત મંચસ્થ આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે આ વિસ્તારના સંગઠન મંત્રી એવા કમલેશભાઈ પટેલ, આ વિસ્તારના વલસાડ જિલ્લાના પ્રમુખ એવા જયેન્દ્રભાઈ ગામિત, બાબા સાહેબ ડોક્ટર જયપાલસિંહ મુંડા અને એવા લોકોએ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે, નહીં કે નરેન્દ્રભાઈ મોદીના કાયદાથી કે અમિત શાહના કાયદાથી. ત્યારે સાથીઓ, આજે સંવિધાન ખતરામાં છે. એમની સત્તા બચાવવા માટે આપણે શિક્ષણની વાત કરીશું, એ લોકો આપણને મંદિર મસ્જિદની વાત કરશે. આપણે રોજગારની વાત કરીશું, એ લોકો આપણને ભારત પાકિસ્તાનની વાત કરશે. આપણે આરોગ્યની વાત કરીશું, એ લોકો હિન્દુ મુસ્લિમની વાત કરશે. આપણે આપણા વિકાસની વાત કરીશું તો રાષ્ટ્ર ભાવનાની વાત થશે, આત્મનિર્ભરની વાત થશે. ત્યારે જે સંવિધાનથી આજે દેશ ચલાવવાનો હોય, જે કાયદાથી આજે દેશ ચાલતો હોય, એ સંવિધાનમાં અનુસૂચિ 5 આદિવાસીઓ માટે લાગુ કરવામાં આવી છે. જે પ્રકારે ઓરિસ્સા, સિક્કિમ, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ, મેઘાલય અનુસૂચિ 6 ત્યાં લાગુ કરવામાં આવી અને તે અંતર્ગત ત્યાંની ચુસ્ત અમલવારી થઈ. બંધારણની કલમ 371 એ અંતર્ગત નાગાલેન્ડમાં, બંધારણની કલમ 371 જી અંતર્ગત મિઝોરમમાં, બંધારણની કલમ 371 એફ અંતર્ગત સિક્કિમમાં આજે કાયદા લાગુ થયા છે. ત્યાં આજે કોઈ પણ પ્રોજેક્ટ આવે હાઈ ટેન્શનની લાઈન આવે, જીએમડીસી આવે, જીઆઈડીસી આવે, કોરિડોર કાઢવો હોય, ડેમ બનાવવો હોય તો ત્યાં સૌ પ્રથમ ત્યાંની ગ્રામ સભાને સંમતિ લેવી પડે છે, તે વ્યક્તિની સંમતિ લેવી પડે છે, ત્યાંના લોક સુનાવણી કરવી પડે છે અને લોક સુનાવણી થયા બાદ ત્યાં પ્રોજેક્ટ નાખે છે, ત્યાં ડેમ બને છે. સર્વસંમતિ ના હોય તો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ હોય, ચાહે 10,000 કરોડનો પ્રોજેક્ટ હોય, ચાહે 20,000 કરોડનો પ્રોજેક્ટ હોય, પણ અનુસૂચિ 6, શેડ્યુલ 6માં ત્યાં જો ગ્રામ સભા સંમતિ નહીં આપે તો કોઈ પણ કલેક્ટર હોય, કોઈ પણ એસપી હોય, કોઈ પણ સરકાર હોય, એની પોલીસની ત્યાં કોઈ પાવર ચાલતો નથી, ગ્રામ સભાનો પાવર ચાલે છે. એ રાજ્યોમાં અનુસૂચિ 6 લાગુ છે, એની ચુસ્ત અમલવારી થાય છે. ત્યાં દેશના રાષ્ટ્રપતિએ પણ સભા કરવી હોય, દેશના વડાપ્રધાને સભા કરવી હોય, રાજ્યના મુખ્યમંત્રીએ સભા કરવી હોય, કલેક્ટરે ગામમાં ઘૂસવું હોય તો એ ગામ સભાની પરવાનગી લેવી પડે છે, પછી એ લોકો સભા કરી શકે છે અને પ્રવેશ કરી શકે છે. ત્યારે સાથીઓ, આપણો આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગાંવ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો આ બોર્ડર, કેન્દ્ર શાસિત પ્રદેશને જોડતો આ વિસ્તાર, બંધારણની કલમ 244ની પેટા કલમ 13 ક અંતર્ગત અનુસૂચિ 5માં આવે છે. 1996 નો પેસા એક્ટ અહીંયા લાગુ છે. છતાં આ ગુજરાત સરકાર છેલ્લા 30 વર્ષથી આદિવાસીઓને સત્તાની રૂએ પોલીસનો ઉપયોગ કરીને, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને અમારા લોકોને રંજાડી રહી છે. અમારી કુદરતી સંપદા, અમારી ખનીજ સંપદા, અમારી જમીન, જળ, જંગલ અને ખનીજો આજે છીનવાઈ રહ્યા છે. ત્યારે આપણે બધાએ જાગી જવાની જરૂર છે મિત્રો. આજે તમે જોઈ લો, આ વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે. વલસાડ, ડાંગ, મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રનું નાસિક હોય, નવસારી હોય, તાપી હોય, ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંકના નામે આ લોકોએ જ્યારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો, ફંડ જાહેર કર્યો, 61 ગામોની 6065 હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે, ડૂબવાની છે. ત્યારે આપણે છેલ્લા ઘણા વર્ષથી વિરોધ કરીએ છીએ કે ભાઈ અમને આ 7 ડેમ નથી જોઈતા, અમારે આ નથી જોઈતું. પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો, એમના પોલીસ અધિકારીઓ ના દમનથી આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે. ત્યારે 61 ગામના લોકોને અમે કહેવા માંગીએ છીએ, અમે જે વખતે પાર તાપી નર્મદા લિંકની આ વિસ્તારમાં વિરોધ થતો હતો, હું પોતે ધારાસભ્ય નહોતો, અમે ધરમપુરમાં પહોંચવાના પ્રયાસો કર્યા, અમને વ્યારામાં ડિટેન કર્યા, અમે વઘઈની સભામાં હતા, અમે વાંસદાની સભામાં હાજરી આપી, અમે વ્યારાની સભામાં પણ હતા, અમે માંડવીની સભામાં પણ હતા, અમે સોનગઢની સભામાં પણ હતા. અને આવનારા દિવસોમાં જો અમારા 61 ગામના લોકોને હેરાન કરવામાં આવશે તો આ વિસ્તારમાં આર પારની લડાઈ કરવા માટે પણ અમે તૈયાર છે. પાવર ગ્રીડના કંપનીના લોકો, જેટકોના લોકો આજે કોઈને પણ પૂછ્યા વગર જ્યારે ખેડૂતોના ખેતરમાં થાંભલાઓ, ટાવરો ઊભા કરે છે, રજૂઆત કરવા જાય અમારા ખેડૂતો, પોલીસ એમના પર ખોટા કેસ કરે છે, કલેક્ટર ખોટી નોટિસો કાઢે છે, ત્યારે આ મંચ પરથી આ ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ દેશ તમારા બાપનો નથી, આ દેશ અમારા ખેડૂતોનો છે. ત્યારે ક્યાં સુધી અમારે લડવાનું? અમારે ક્યાં સુધી આવેદન આપવાના? ક્યાં સુધી નિવેદન કરવાના? ક્યાં સુધી ધરણા કરીશું? ક્યાં સુધી આંદોલન કરીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાય રે સરકાર હાય? હવે અમે એવું કરવા માંગતા નથી સાથીઓ. લડેંગે જીતેંગે માં આપણા બાપ દાદા જતા રહ્યા, જિંદાબાદ મુર્દાબાદમાં આપણી પેઢી જતી રહેશે અને આવનારી પેઢી પણ લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરશે. ત્યારે મારા સાથીઓ, તમને હું આહવાન કરું છું, આ એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી, તમે બધા જોડાઈ જાઓ, સત્તામાં આવો અને આ સરકારને ઉખેડીને ફેંકીને આપણા અધિકારો આપણે લેવાના છે. હું બોલું વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે બોલો, ભાજપના નેતાઓએ કરેલા કૌભાંડ વિશે બોલો, મનરેગાની રોજગારી માટે બોલો, નર્મદાનું પાણી મળે એના માટે બોલો, ઉકાઈના વિસ્થાપિતો માટે બોલો, ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને ગમતું નથી. અને તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી બાબતમાં મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, મારા વકીલોને કોર્ટમાં નહીં આવવા દીધા અને મને નર્મદાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, 80 દિવસ સુધી મને જેલમાં મને યાતનાઓ આપવામાં આવી, મારા પરિવાર પર દબાણ લાવવામાં આવ્યું, દુઃખ આપવામાં આવ્યું, મારા આગેવાનો દુઃખી થયા અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધું. અમે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા, એમની સામે અમે લડવાના છે, અમે લડવાના છે. જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બનીને સમાજનો મતબેંક તરીકે ઉપયોગ કરે છે, ત્યારે એવા નેતાઓ, એવા સાંસદો, એવા મંત્રી તંત્રી અમે બનવા માંગતા નથી. આપણા સમાજ માટે અમે લડીને જેલોમાં જવા માટે પણ અમે માંગીએ છીએ. જેલમાં જઈશું પણ અમે લડીશું. તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. ત્યાંથી એક બાજુ સરકારને ડર છે, સરકારે અમારા આંદોલનો જોયા, ખેડૂતોના આંદોલનો જોયા અને સરકારે મંત્રીમંડળ બદલી નાખ્યું. દિલ્હીથી આખી ગુજરાતની સરકાર ચાલે છે, ત્યારે નવા મંત્રીમંડળ બદલવાથી તમારો ને અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી. આપણે 2027માં ગુજરાતની આ સરકાર આપણે બધાએ બદલી નાખવાની છે. તૈયાર છો બધા? પરિવર્તન લાવીએ.
તો ધન્યવાદ. આજની આ સભામાં તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બધાએ શાંતિથી સાંભળ્યા અને સહકાર આપ્યો, એ બદલ તમામ લોકોનો, આયોજક મિત્રોનો, મીડિયા મિત્રોનો, પોલીસ અધિકારીઓનો, બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય ભારત.